સ્વામિનારાયણ બીએસસી નર્સિંગ કોલેજ ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરાયું હતું. એકતાનગર સ્વામિનારાયણ બીએસસી નર્સિંગ કોલેજ ખાતે પ્રથમવાર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો સાથે સમગ્ર સ્ટાફ જોડાયો હતો. કાર્યક્રમમાં પૂજન વિધિ ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવી હતી. પૂજન કાર્યક્રમમાં કેપી સ્વામી, ઋષિકેશ ભગત સાથે ધર્માનંદ, કુલદીપસિંહ ગોહિલ, કોલેજના આચાર્ય શ્રી સંગીતાબેન પંચાલ જોડાયા હતા. કાર્યક્રમને લઈ સંપૂર્ણ રૂપરેખા આચાર્ય શ્રી સંગીતાબેન પંચાલે આપી હતી.
આજ રોજ શ્રી સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ, એકતાનગર, જિલ્લો નર્મદામાં આજથી ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશ સ્થાપના પૂજા અર્ચના સાથે વિધિવત પૂજા કરી ગણેશજીની આરતી થાળ તેમજ અથર્વવેદની સ્તુતિ સાથે રાખવામાં આવેલ છે, જેની તૈયારીઓ અમોએ એક અઠવાડિયા અગાઉ શરૂ કરેલ હતી. જે અંતર્ગત આ કરવાની પ્રેરણા અને માર્ગદર્શન અમોને અમારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસના અધ્યક્ષ શ્રી ધર્મનંદન સ્વામીજી તેમજ અમારા આદરણીય કેમ્પસ ડાયરેક્ટર શ્રી કુલદીપસિંહ ગોહિલ પાસેથી મળ્યું હતું, જેમના માર્ગદર્શન અને સાથ સહકારથી અમો સૌ પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ, તમામ ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ તેમજ સૌ વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ સારી તૈયારીઓ કરી છે. આ તૈયારીઓમાં અમારા બીએસસી નર્સિંગ અને જનરલ નર્સિંગના સૌ વિદ્યાર્થીઓએ ખૂબ જ અમૂલ્ય ફાળો આપીને સારી એવી મહેનત કરીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે. આ તમામ તૈયારીઓના ભાગરૂપે રોજ અમારે સવારે 8:30 વાગે આરતી પૂજા તેમજ પ્રસાદ વહેંચવામાં આવશે અને સાંજના 7:30 વાગે પણ નિયમિત રૂપે વિસર્જનના અંતિમ દિવસ સુધી સવારમાં પૂજા આરતી તેમજ સાંજના સમયે પણ પૂજા આરતી અને પ્રસાદ રાખવામાં આવેલ છે. આ ઉપરાંત વિસર્જનના દિવસે વિધિવત પૂજા સાથે આરતી અર્ચના કરવામાં આવશે અને વિઘ્નહર્તા ગણપતિ દાદાને 56 ભોગની પ્રસાદી ધરાવવામાં આવશે. આ આખું વીક અમે સૌ વિદ્યાર્થીગણ માટે મંત્ર શ્લોકની સ્પર્ધા તેમજ ગણપતિ દાદા અને ગણેશ ચતુર્થીની થીમ ઉપર ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન રાખેલ છે, તેમજ ગરબાનું પણ આયોજન રાખેલ છે, જેમાં સૌ વિદ્યાર્થી મિત્રો ટ્રેડિશનલ એથનિક વેર સાથે આવીને આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે તેમજ આ સંપૂર્ણ આયોજનનો ધાર્મિક આનંદ પણ માણી શકશે અને પોતાનામાં સ્પિરિચ્યુઆલિટી એટલે કે આધ્યાત્મિકતાનો પણ અનુભવ કરી શકશે. આમ અહીં શિક્ષણની સાથે સાથે સંસ્કાર અને શિસ્તનો પણ ત્રિવેણી સંગમ રચાશે. આ આયોજન પાછળનો અમારો ઉદ્દેશ્ય એ છે કે અમારા સૌ બીએસસી નર્સિંગ અને જીએનએમ કોર્સના વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે સાથે આધ્યાત્મિકતાનો પણ વિકાસ થાય અને તેઓ પણ ભગવાન શ્રી ગણેશજી પ્રત્યે આ ગણેશ પર્વ નિમિત્તે ભક્તિ અને શ્રદ્ધા પ્રત્યે સ્થિત પ્રજ્ઞ બને એ હેતુથી આ પ્રશંસનીય ગણેશ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.